હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા જ હશે. આજે બધે વરસાદ જેવું થઈ ગયું છે, તો વરસાદમાં આપણે આજે પાઉં રગડો બનાવ્યો છે. તો મેં તો આપણે યુટ્યુબ ફેમિલીને દેખાડી રેસીપી પાઉં રગડાની. તો આપણે અત્યારે બટેટા બફાઈ ગયા છે, વટાણા બફાઈ ગયા છે, ડુંગળી સુધારાઈ ગઈ છે, આંબલીની ચટણી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો ચાલો આપણે બતાવીએ. આપણે આ વટાણા થઈ ગયા છે, આવા બાફવાના રહેશે, બહુ આખા નહીં રાખવાના. ત્યાર પછી આપણે આ બટેટાનો છૂંદો કરી નાખવાનો હોય, બહુ છૂંદો નહીં કરવાનો, અચકચર જ રાખવાના, આખા પાકા. આવી રીતના આપણે હાથેથી કરી નાખવાના, ટૂંકમાં સુધારવાના નહીં આપણે. આવી રીતના આખા પાકા રાખી દેવાના છે. પછી આપણે આ ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે આપણે તો ત્યાર પછી ડુંગળી, આદુ, લીલી મરચી, તીખી લીલી મરચી, ત્યાર પછી આ કોથમરીના ડંઠલ સુગંધ માટે. હવે આપણે આને ડુંગળીને સાતરવાની, ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી. કોથમરીને ડંઠલ નાખવાનો એટલે સ્વાદ જોરદાર આવે. બધે નાખી દઈએ, નાખી નહીં દેવાનું. ડંઠલમાં જેટલી સુગંધ આવે છે ને એટલી કોથમરીમાં ન આવે. ડંઠલ વઘારમાં નાખવાના, બહુ મસ્ત આવે સુગંધ. ચટણી કરો ને તો તમારે ડંઠલ પીસવામાં નાખી જ દેવાના. ડુંગળી થોડી થોડી આપણી થવા આવી છે, થોડીક ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતરવાની. આપણે થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, જેથી કરીને ડુંગળી જલ્દી ચડી જાય.
થોડો થોડો કલર બદલાતા આવ્યો છે ડુંગળીમાં. નાખશું. લીમડો નાખીને હલાવવાનો. ત્યાર પછી આપણે બટેટાનો છૂંદો નાખશું. ત્યાર પછી આપણે જે વટાણા બાફેલા છીએ તે આપણે અંદર નાખી દઈશું. થોડુંક તેમાં પાણી હલાવી નાખશું. પછી મિક્સ કરી દેવાનો. પછી આપણે મસાલા તેમાં નાખશું, જેથી કરીને બળી ન જાય. સર્વપ્રથમ આપણે હળદી નાખશું. ત્યાર પછી આપણે મરચું નાખશું. મરચાંમાં હું આપણે તીખાશ પ્રમાણે, જેને જેટલું ખવાતું હોય એ પ્રમાણે નાખવાનું. આમાં તીખું ખાય છે એટલે અમારે મરચું વધારે નાખી છીએ. ત્યાર પછી આ એવરેસ્ટ મસાલો આપણે રગડામાં હાલે, દહીંવડામાં ચાલે, બધેમાં ચાલે. એવરેસ્ટ મસાલો કિચન કિંગ મસાલો કહેવાય, બધું એમાં હાલે. આ મસાલો નાખવો એટલે આપણે કોઈ પણ જાતનો બીજો મસાલો નાખવામાં આવતો નથી. હજી આપણે મરચાંની ભૂકી થોડીક નાખશું, કારણ કે પાછી ચટણી આવશે આપણે રગડામાં નાખવાની, એટલે આપણે આમાં તેમાં ઓછું નાખશું. અમે રજવાડી મરચું વાપરીએ છીએ એટલે અમારે આ મરચું તીખું આવે. હવે આને આપણે થોડી વાર ચડવા દેશું. થોડુંક પાણી નાખશું, બહુ ઘાટું છે એટલે.
કારણ કે જેમાં ઘાટો કે સેજ પાકો હોય ને, હજી આને આપણે ચડવા દેશું. જેમ એ ઉકળશે ને એમ ઘટ થઈ જશે. બ્રેડ આવી ગઈ છે આપણે. પાવ રગડો આપણો કમ્પ્લીટ છે.
મારે ડીશ વાળાને ફોન કરવો લ્યો. એટલે કે તમે બધી ચેનલો કા બંધ કરી દીધી, તો ફ્રી ડીશનો ફાયદો હું? પૈસા કાંઈ ન ભરવાના હોય તો એના ફ્રી ડીશ ન કહેવાય. તમે ચેનલ બંધ કરી દે, પૈસા હાલો ભરો તો જ ચેનલ ચાલુ થાય એને કાંઈ. મારે એને ફોન કરવો લ્યો પેલા. હું તમે કર્યું?
કાંઈ નહીં, કેટલું ચેનલ હોય?
આને જે મેન તો હતી ઈ તો બંધ થઈ ગઈ ને, સ્ટાર ઉત્સવ, સોની પર, કલર્સ.
આપણે ડુંગળી માથે છાંટી, રગડો નાખી દીધો પાઉં માથે.
ચેનલ
ત્યાર પછી આપણે આ તીખી ચટણી નાખશું.
બંધ કરી દે બધું.
એનામાં નું આવતું હોય.
કારણ કે આ બહુ તીખી છે, તીખી જે ખાતા હોય એ તે વધારે નાખવાની.
10 વર્ષ.
પછી આપણે આ આંબલીને નાખશું માથે. ત્યાર પછી આપણે સેવ નાખશું. પછી આપણે મસાલા સિંગ નાખવાની માથે. બસ બસ, ડુંગળી નાખશું. પાવ રગડો કમ્પ્લીટ છે. તો જો તમને અમારો આ રગડાનું રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અવનવા અમે નવા નવા તમને બ્લોગમાં બતાવતા રહેશું, પ્રોગ્રામ જે કરશું તે. તો ઉષાબેનને લાઈક કરવાનું જરાય ભૂલતા નહીં. ને બીજું કે તમે કયા ગામથી જોવો છો અને એ અમને કોમેન્ટમાં તમે જણાવશો અને તમને અમને રગડો આ કેવો લાગ્યો એ પણ અમને જણાવશો.